હેલો મિત્રો, કેમ છો? આજે આપણે બીએનએસએસ એટલે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અંતર્ગત નવા પ્રશ્નની ચર્ચા કરીશું. આજનો આપણો પ્રશ્ન છે કે અપીલ, રેફરન્સ અને રિવિઝન અંગેની જોગવાઈઓ સમજાવો. ઓલરેડી આપણે અપીલ અંગેનો સવાલ વિસ્તૃત સમજાવી ગયા છે, તો આજે આપણે એની વાત નથી કરવાના. ફક્ત આપણે રેફરન્સ અને રિવિઝનની વાત કરીશું કે રેફરન્સ અંગેની જોગવાઈઓ કઈ કઈ છે અને રિવિઝન અંગેની જોગવાઈઓ કઈ કઈ છે. ચાલો, આ પ્રશ્ન પૂછાય પૂછાય કેવી રીતે કે અપીલ, રેફરન્સ અને રિવિઝનની વાત પૂછાય છે, તો અપીલનો પણ સવાલ તમારે જોડવાનો, રેફરન્સની વાત પણ કરવાની છે અને રિવિઝનની વાત પણ તમારે શું કરવાની છે, મિક્સ કરીને લખવાની હોય. તો ચાલો શરૂઆત કરીએ. ઓલરેડી અપીલની વાત કરી ગયા છે એટલે આપણે સીધી સીધી વાત કોની કરશું? રેફરન્સ અને રિવિઝનની વાત કરીશું. તમારે તમારા હિસાબે એને શું કરી દેવાનું છે, મિક્સ કરી દેવાનું રહે છે. ચાલો વાત કરીએ. સૌથી પહેલાં આ પ્રશ્ન પૂછાય એટલે પ્રસ્તાવનાની વાત કરવાની, એમાં અપીલની પણ વાત કરવાની, રેફરન્સની કલમની પણ વાત કરવાની અને રિવિઝનની કલમની પણ વાત કરવાની. ત્યાર પછી આવે અપીલ અંગેની જોગવાઈ, જે ઓલરેડી આપણે આગળના લેક્ચરમાં બનાવી ગયા છે. ત્યાર પછી આવે રેફરન્સ અંગેની જોગવાઈ, પછી આપણે સમજાવીશું રિવિઝન અંગેની જોગવાઈ અને જો કોઈ કેસ લાગુ પડતો હોય તો તે સમજાવવાનો અને સમાપન લખીને વાતને પૂર્ણ કરવાની રહે છે. ઓલરેડી અપીલ અંગેની વાત સેક્શન નંબર ચારસો તેરથી લઈને ચારસો પાંત્રીસની અંદર આપણે કરી ગયા છે કે અપીલનો અધિકાર, અપીલ ક્યારે થાય, અપીલ ક્યારે ન થાય એ અંગેની વાત. ફક્ત આપણે અહીંયા રેફરન્સ અને રિવિઝનની જ વાત કરીશું. ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં ફ્રન્ટ પેજ પર તમારા મુદ્દા બનાવવાના છે. કયા કયા મુદ્દા બનાવવાના એની વાત તો તમને ખબર જ છે ઓલરેડી. હવે આપણે વાત કરીશું સીધી પ્રસ્તાવનાના. પ્રસ્તાવનાની અંદર આપણે શું વાત કરવાની છે કે રેફરન્સની જોગવાઈ આપણને ક્યાં જોવા મળે, રિવિઝનની જોગવાઈ આપણને ક્યાં જોવા મળે. હવે રેફરન્સની થોડીક વાત કરીએ. રેફરન્સ ક્યારે કરવામાં આવે કે જ્યારે કોર્ટની અંદર કેસ ચાલુ છે, એની અંદર એવો પ્રશ્ન આવે કે જેનું સોલ્યુશન ન થતું હોય તો ઉપરની કોર્ટની અંદર શું કરી દેવામાં આવે, કેસને મોકલી દેવામાં આવે, રેફરન્સ કરવામાં આવે, એને રેફરન્સ તરીકે ઓળખવામાં આવે. કેસની કાર્યવાહી હજુ ચાલુ જ છે પણ નિર્ણય કરી ન શકતા હોય, કોઈ ઘણી વખત કોર્ટ પ્રોબ્લેમ આવે એવી બાબતો આવે ત્યારે ઉપરની કોર્ટની અંદર શું કરવામાં આવે, કેસને મોકલી દેવામાં આવે, એને કહેવામાં આવે રેફરન્સ. અને રિવિઝન કોને કહેવામાં આવે? રિવિઝનની અંદર કોર્ટનો ચુકાદો આવી જતો હોય, પછી એવું લાગે કોર્ટની અંદર કોઈ કાર્યવાહી કે કોઈ નિર્ણયની અંદર ભૂલ કરવામાં આવેલી છે, તો એવું લાગે કે ભૂલ કરેલી છે, ખોટો નિર્ણય અપાયેલો હોય તેવા સંજોગોની અંદર ઉપલી અદાલત અથવા તો નીચેની અદાલત જે સમકક્ષ અદાલત હોય તે શું કરશે, એ કેસને ફરી પાછી તપાસ કરશે, ફરી પાછી ચકાસણી કરશે, તો એને શું કહેવામાં આવશે, રિવિઝન તરીકે ઓળખવામાં આવે છે. તો રેફરન્સ અંગેની જે જોગવાઈ છે આપણને ક્યાં જોવા મળે? સેક્શન નંબર ચારસો છત્રીસ અને ચારસો સાડત્રીસની અંદર જોવા મળે છે. અને રિવિઝન અંગેની જે જોગવાઈ છે એ આપણને જોવા મળે છે ચારસો ઓગણચાલીસથી લઈને ચારસો પિસ્તાલીસની અંદર. ક્યાં? ચારસો ઓગણચાલીસથી લઈને ચારસો પિસ્તાલીસની અંદર રિવિઝન અંગેની આપણને જોગવાઈ જોવા મળે છે, જેની વિસ્તૃત ચર્ચા નીચે મુજબ છે. તો આ રીતે તમારે પ્રસ્તાવના ફ્રેમ કરવાની, અપીલની વાત પણ અહીંયા તમારે લખી દેવાની છે. સેક્શન નંબર ચારસો તેરથી લઈને ચારસો ને પાંત્રીસની અંદર આપણને અપીલ અંગેની પણ જોગવાઈ મળે કે અપીલ ક્યારે થાય, અપીલનો અધિકાર કોને મળે, ક્યારે ન થાય, એ અંગેની વાત આ રીતે મિક્સ કરીને કોમ્બો તમારે લખવાનો રહે છે. ચાલો, રેફરન્સ અને રિવિઝનની મેં વાત ઓલરેડી કરી દીધી છે શોર્ટની અંદર. હવે આપણે ડીપમાં વાત કરીશું. તો રેફરન્સ અંગેની જોગવાઈ સેક્શન નંબર ચારસો છત્રીસથી લઈને ચારસો સાડત્રીસ બેસ્ટ સેક્શન છે કે રેફરન્સ હાઈકોર્ટને કરવામાં આવે અને હાઈકોર્ટ એનો ચુકાદો કઈ રીતે આપશે, એનો નિકાલ કઈ રીતે કરશે એ અંગેની બે સેક્શન આપણને જોવા મળે છે. તો પહેલાં આપણે રેફરન્સની વાત કરીએ, પછી આપણે રિવિઝનની વાત કરીશું. ઓલરેડી આપણે મિનિંગ જોઈ લીધું છે કે રેફરન્સ કોને કહેવામાં આવે, કે ઉપલી અદાલતની અંદર કેસ મોકલવામાં આવે ક્યારે હજુ નિર્ણય થયો નથી, કેસની અંદર કાર્યવાહી ચાલુ છે, કોઈ નિર્ણય કે કોઈ નિયમમાં પ્રોબ્લેમ હોય અને નીચલી કોર્ટને કંઈ સમજ નહીં પડી હોય ત્યારે કેસ હાઈકોર્ટને રેફરન્સ કરી દેતી હોય, બરાબર. એ બાબતને રેફરન્સ કહેવામાં આવે. અને રિવિઝનની વાત વાત કરીએ તો કેસનો ચુકાદો ઓલરેડી આવી ગયો છે, એની અંદર કંઈ ભૂલ હોય કોઈ નિયમની અંદર, કાર્યવાહીની અંદર કે સજાની અંદર, તો પછી ફરી પાછી નવે નામથી ચકાસણી કરવામાં આવે, ફરી પાછી તપાસ કરવામાં આવે, એને શું કહેવામાં આવે? રિવિઝન, નવે નામથી, બરાબર. ફરી પાછું જોઈ લેવું, એને કહેવામાં આવે રિવિઝન. આટલી વાત તમારે કરવાની રહે છે. એ હવે આપણે રેફરન્સની જોગવાઈ, રેફરન્સની જોગવાઈ સેક્શન નંબર ચારસો છત્રીસ અને ચારસો સાડત્રીસ. રેફરન્સ કોને કહેવામાં આવે તો એનું મિનિંગ તો પહેલાં તમારે સમજાવવાનું છે કે ઉપરની અદાલતની ચકાસણી કાર્યવાહી કરે, ઉપરની અદાલત કેસ ટ્રાન્સફર કરવામાં આવે. કોણ કરશે ભાઈ? સેશન અદાલત જે છે, સેશન કોર્ટ છે, તે હાઈકોર્ટને શું કરવામાં આવશે? કેસને મોકલશે. તો એને શું કહેવામાં આવશે? રેફરન્સ તરીકે ઓળખવામાં આવે. જ્યારે કોર્ટની કાર્યવાહી ચાલુ છે, કોર્ટની અંદર એવી કોઈ પ્રોબ્લેમ આવેલી હોય, એવા કોઈ નિર્ણય આવેલા હોય જે નીચલી કોર્ટ લઈ નહીં શકતી હોય અથવા તો સેશન કોર્ટ નિર્ણય લઈ નહીં શકતી હોય, તો એ બાબત ક્યાં મોકલવામાં આવે? હાઈકોર્ટની અંદર મોકલવામાં આવે. હાઈકોર્ટ પછી એ પોતાના નિયમો અનુસાર કે સત્તા અનુસાર એની ચકાસણી કરશે અને જે ડિસિઝન આપવાની હશે તે આપશે. તો આ એ નીચલી અદાલત કે સેશન કોર્ટ પોતાનો કેસ ઉપર મોકલાવે છે એને શું કહેવામાં આવશે? રેફરન્સ તરીકે ઓળખવામાં આવે છે. કઈ કોર્ટ રેફરન્સ કરી શકે છે? તો ભાઈ કોણ કરશે? તો સેશન કોર્ટ જે છે અથવા સેશન અદાલત છે તે હાઈકોર્ટને શું કરે છે? રેફરન્સ કરે છે, કે નીચેથી ઉપર મોકલે છે. તો તમે ડ્રોઈંગ બી કરી શકો છો, અહીંયા કરવું હોય તો સેશન કોર્ટ બતાવવાની, ઉપર હાઈકોર્ટ બતાવવાની, કેસને રેફરન્સ કરવાનો, પછી લખવાનું કે ભાઈ કોઈ નિર્ણય બરાબર ન આપેલો હોય અથવા કોઈ કાર્યવાહી અટકી ગયેલી હોય અને નિર્ણય જરૂરી હોય તાત્કાલિક, તેવા સંજોગોની અંદર કોઈ નિયમની અંદર ફેરફાર આવેલો હોય જે નીચલી કોર્ટને ખબર ન હોય એવી કોઈ બાબત હોય તો એ પછી ઉપર જતો હોય રેફરન્સ કરવામાં આવે છે. તો એની વાત છે રેફરન્સ. આટલું બે મિનિંગ તમારે સમજાવવાનું, ઉદાહરણ આપવાનું છે કે રેફરન્સ કોને કહેવામાં આવે, ઉદાહરણ આપો, કોણ કોને રેફરન્સ કરે છે. તો ભાઈ સેશન્સ અદાલત હાઈકોર્ટને જ રેફરન્સ કરે, બીજી કોઈ અદાલતને રેફરન્સની સત્તા નથી, હાઈકોર્ટની અંદર જ રેફરન્સ કરવામાં આવે. તમને ખબર છે કોર્ટના પ્રકાર second class, first class, chief judicial, પછી સેશન આવે અને પછી હાઈકોર્ટ આવે. તો હાઈકોર્ટની અંદર જ રેફરન્સ કરવામાં આવે છે. તો આટલી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે આપણે વાત કરીએ સેક્શન નંબર ચારસો છત્રીસ, હાઈકોર્ટને રેફરન્સ. ભાઈ રેફરન્સ ક્યારે કરવામાં આવે એની વાત આપણે અહીંયા લખવાની છે. આપણને એટલું તો ખબર પડી ગઈ છે કે નીચેથી ઉપર કેસ મોકલવાનો છે, પણ ક્યારે? હજુ કોર્ટની અંદર કાર્યવાહી ચાલુ છે, બરાબર, પૂરી થઈ ગયેલી નથી, નિર્ણય આવેલો નથી, બરાબર, આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. અને પછી રેફરન્સ કરવામાં આવે એ પહેલાં, બરાબર, ચુકાદો આવે પહેલાં, હજુ કાર્યવાહી પતેલી નથી. ચાલો, તો ક્યારે ક્યારે રેફરન્સ કરવામાં આવે એ અંગેના મુદ્દા તમારે અહીંયા બનાવીને લખવાના. ક્યારે ક્યારે કરવામાં આવે, કયા કયા મુદ્દા હોઈ શકે. ચાલો તો જોઈએ ક્યારે રેફરન્સ કરવામાં આવે. હાઈકોર્ટને રેફરન્સ કરવાની વાત ચારસો છત્રીસમાં છે, પણ ક્યારે? નંબર વન, જ્યારે અદાલતને લાગે, અદાલતને લાગે એટલે કે સેશન કોર્ટને લાગે, બરાબર, એની વાત છે, સેશન કોર્ટને લાગે. નંબર વન, ચાલુ કેસમાં કાયદો, વટહુકમ કે નિયમોનો પ્રશ્ન હોય. ચાલુ કાર્યવાહીની અંદર કે કેસ ઓલરેડી સેશન કોર્ટની અંદર ચાલુ છે, એની અંદર શાનો પ્રશ્ન હોય? ભાઈ કાયદાનો પ્રશ્ન હોય. કાયદાની કોઈ બાબત આવી ગઈ હોય, એના અંદર કંઈ ખબર નહીં પડતી હોય સેશન કોર્ટને કે કરે શું. પછી કોઈ વટહુકમનો પ્રશ્ન હોય, વટહુકમ એટલે કે જોગવાઈ, એનો જ વટહુકમ છે, આદેશ છે, હુકમ છે, એ બધી વાત આવે. કોઈ નિયમ છે એના અંગેનો પ્રશ્ન છે કે નિયમ શું કહેવા માંગે છે એ કેટલો ખ્યાલ ન હોય તેવા સંજોગોની અંદર એ ક્યાં મોકલી દેવામાં આવે? હાઈકોર્ટને રેફરન્સ કરી દેવામાં આવે. તો પહેલી વાત, ચાલુ કેસની અંદર અથવા ચાલુ કાર્યવાહીમાં કોઈ કાયદાનો પ્રશ્ન આવી ગયો હોય, કોઈ વટહુકમનો પ્રશ્ન આવી ગયો હોય, કોઈ આદેશનો પ્રશ્ન આવી ગયો હોય અથવા કોઈ નિયમનો પ્રશ્ન આવી ગયો હોય અથવા કોઈ જોગવાઈનો પ્રશ્ન આવી ગયો હોય તો રેફરન્સ કરવામાં આવે છે. વાત પતી ગઈ. નંબર બે, કોઈ જરીએ કે કોઈ જોગવાઈની યોગ્યતાનો પ્રશ્ન હોય. ઘણી વખત કોઈ જોગવાઈ હોય જે મેળ ન ખાતી હોય, આની સાથે અલગ થતી હોય, જેમ કે મૂળભૂત અધિકારની વિરુદ્ધની કોઈ જોગવાઈ અંદર લાગતી વળગતી હોય અથવા કોઈ કાયદો બનાવેલ હોય, તો તેવા સંજોગોની અંદર એ જોગવાઈની યોગ્યતાનો પ્રશ્ન હોય તો તે પણ ક્યાં ઉપર મોકલી દેવામાં આવે? હાઈકોર્ટને મોકલી દેવામાં આવે. તમને ખબર છે હાઈકોર્ટની અંદર આર્ટિકલ બસો છવ્વીસ અને બત્રીસ હેઠળ રીટ કરી શકાય છે. તો કોઈ જોગવાઈની યોગ્યતાનો પ્રશ્ન કે આ જોગવાઈ ખરેખર સાચી છે કે કંઈક બીજું કહેવા માંગે છે, એનો પ્રશ્ન હોય તો એ પણ ત્યાં મોકલી દેવામાં આવે છે. ત્રીજા મુદ્દાની વાત કરીએ કે કેસનો નિકાલ માટે નિર્ણય જરૂરી હોય. ઘણી વખત કાર્યવાહી ચાલતી હોય ને કેસનો નિકાલ થતો ન હોય, લાંબા સમયથી કેસ પડી રહ્યો હોય, તો એવા સંજોગોની અંદર કેસના નિકાલની જરૂરિયાત ઉદ્ભવતી હોય તો એ પણ શું કરી દેવામાં આવે? સેશન કોર્ટ હાઈકોર્ટને રેફરન્સ કરી દે કે આનું સોલ્યુશન તમે લાવીને આપો, બરાબર, અમારાથી થશે નહીં, કારણ કે અમને સમજ પડતી નથી અથવા તો અમારા પાસે એવી સત્તા નથી. બીજું, કોઈ જોગવાઈમાં ભૂલ, અયોગ્ય અથવા ગેરકાયદેસર હોય, કોઈ જોગવાઈમાં વટહુકમમાં કોઈ કાયદામાં શું હોય, ભૂલ હોય, બરાબર, અથવા તો શું હોય, અયોગ્ય હોય, કોઈ જોગવાઈ યોગ્ય રીતે નહીં બનાવેલી હોય અથવા તો ગેરકાયદેસર હોય, ખોટી રીતે મૂળભૂત અધિકાર વિરુદ્ધ બનાવી કાઢેલી હોય અથવા તો એને ખોટી લાગતી હોય, સજા વધારે દેખાતી હોય અથવા સજા ઓછી દેખાતી હોય, તો ઘણી સંજોગોની અંદર શું કરવામાં આવે? હાઈકોર્ટને રેફરન્સ કરવામાં આવે છે. તો ચોથો મુદ્દો બનાવવાનો, કોઈ જોગવાઈમાં ભૂલ જોવા મળે અથવા તો કોઈ જોગવાઈમાં અયોગ્યતા જોવા મળે અથવા તો કોઈ જગ્યા જોગવાઈ ગેરકાયદેસર જોવા મળે, એવા સંજોગની અંદર પણ હાઈકોર્ટને રેફરન્સ કરવામાં આવે, કેસ ઉપર મોકલી દેવામાં આવે છે. સેશન કોર્ટની કાર્યવાહીમાં મહત્ત્વનો પ્રશ્ન ઉદ્ભવેલો હોય, કાર્યવાહી ચાલતી હોય અને એ દરમિયાન કોઈ મહત્ત્વનો પ્રશ્ન ઉદ્ભવી જાય અને સેશન કોર્ટને ખ્યાલ ના આવે કે આનું કરવું શું, તો તેવા સંજોગોની અંદર સેશન કોર્ટ એ પ્રશ્ન ક્યાં મોકલી દેશે, આખો કેસ ક્યાં મોકલી દેશે? રેફરન્સ કરી દેશે હાઈકોર્ટને. ચાલો, તો આટલી વાત છે જે હાઈકોર્ટ રેફરન્સ કરશે, હાઈકોર્ટને રેફરન્સ કરવામાં આવશે. કોણ? સેશન કોર્ટ હાઈકોર્ટને રેફરન્સ કરશે. પણ ક્યારે? ચાલો, એના માટે પણ એક મુદ્દો આપેલો છે કે અગાઉ હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટે આવી બાબતે કોઈ નિર્ણય આપેલો હોવો જોઈએ નહીં અથવા કોઈ માર્ગદર્શિકા આપેલી હોવી જોઈએ નહીં. ઉપરની જે બાબતો આવે એ અંગે કોઈ ભૂતકાળની અંદર કોઈ માર્ગદર્શિકા અથવા તો જાહેરાત કે કોઈ જાહેરાતનામું અથવા તો કોઈ બાબત કે જોગવાઈ બહાર પાડેલી હોવી જોઈએ નહીં કે માર્ગદર્શિકા દર્શાવેલી હોવી જોઈએ નહીં. જો દર્શાવેલી હોય તો પછી એ લોકોએ સોલ્યુશન લાવવું પડશે સેશન કોર્ટે. તો રેફરન્સ માટે આવા આવા મુદ્દા હોય તો રેફરન્સ કરી શકાય. પછી ચોખ્ખું કીધેલું છે કે અગાઉ અગાઉ એટલે કે ભૂતકાળની અંદર હાઈકોર્ટ અથવા સેશન કોર્ટે કોઈ પણ આ ટાઈપની માર્ગદર્શિકા જાહેર કરેલી હોવી જોઈએ નહીં અથવા કોઈ નિર્ણય આપેલો હોવો જોઈએ નહીં. જો એ આપેલો હોય તો પછી એના આધારે પછી સેશન કોર્ટ શું કરશે? કોર્ટમાં કાર્યવાહી કરે. તો એની પણ વાત કરેલી છે કે કોઈ જોગવાઈ, જાહેરાત, માર્ગદર્શિકા આપી ન હોય તો આવો પ્રશ્ન, કેસ હાઈકોર્ટને રેફરન્સ કરવામાં આવે છે. એટલે કે સેશન કોર્ટ આવો પ્રશ્ન, આવી કેસની કાર્યવાહી ક્યાં મોકલી આપે છે? હાઈકોર્ટને મોકલી આપે છે. તો આટલી વાત તમારે રેફરન્સની અંદર કરવાની છે. સેક્શન નંબર ચારસો છત્રીસ, હાઈકોર્ટને ક્યારે રેફરન્સ કરવામાં આવે? તો આવા મુદ્દા હોય તો હાઈકોર્ટને રેફરન્સ કરવામાં આવે છે. ચાલો હવે આપણે વાત કરીએ સેક્શન નંબર ચારસો સાડત્રીસ કે કેસનો નિકાલ હાઈકોર્ટ દ્વારા લાવવામાં આવે. કેવી રીતે લાવવામાં આવશે કેસનો નિકાલ? સૌથી પહેલે તો ચાલો જોઈએ, પોતાને યોગ્ય લાગે તેવો હુકમ કરે. તપાસ કરશે, ચકાસણી કરશે, બંધારણના અનુચ્છેદો જોશે, એને સાથે કઈ કઈ બાબતો સંલગ્ન છે અને એની તપાસ કરશે, એના પર કાર્યવાહી કરશે, સુનાવણી કરશે, બંને પક્ષોને સાંભળશે અને પોતાને યોગ્ય લાગે તેવો શું કરશે? નિર્ણય કરે છે. તો આ વાત આવી જાય છે કે પોતાને યોગ્ય લાગે તેવો હુકમ કરશે, પણ ક્યારે? સુનાવણી કરશે, તપાસ કરશે, બંધારણની અનુચ્છેદોનો અભ્યાસ કરશે, બંને તરફથી પોતાનો પક્ષ સાંભળશે અને પછી જે લાગે તે ડિસિઝન લેશે. એમને એમ ડિસિઝન લેતા નથી. તો પહેલી વાત અહીંયા લખવાની. બીજું, નકલ જે તે રેફરન્સ કરનાર અદાલતને મોકલવામાં આવશે. હવે કેસનો ચુકાદો આવી જાય, બરાબર, આ તરફમાં આવે કે પેલા તરફમાં આવે, એ કેસનો ચુકાદો આવતાની સાથે જે નકલ છે તે કોને મોકલશે? જે કોર્ટે, જે સેશન અદાલતે એમને રેફરન્સ કરેલી હતી એને એ નકલ મોકલી આપે છે કે ભાઈ આનું સોલ્યુશન આવી ગયું છે, તમે જે મોકલાવેલો તો કેસ એનું સોલ્યુશન આ છે અને આ ઓર્ડરનામાની નકલ, એમ કરીને કોને મોકલી દેવામાં આવે છે? સેશન અદાલતને જે તે જેણે કેસ રેફરન્સ કરેલો હોય એને મોકલી આપવામાં આવે છે. બીજી વાત કરશે કે રેફરન્સ અંગેનો જે ખર્ચ થાય, હવે રેફરન્સ આવે એટલે હાઈકોર્ટે તપાસ કરવી પડે, ખર્ચ કરવો પડે, ઘણા બધા ચોપડાઓ મંગાવવા પડે, જોવું પડે કે શું કહેવા માંગે છે, તો એ અંગેનો ખર્ચ કોણે ભોગવવાનું છે? આ પાર્ટીએ ભોગવવાનું છે, તે પાર્ટીએ ભોગવવાનું છે કે કોણે ભોગવવાનું છે, એની પણ અહીંયા શું કરવામાં આવેલી હોય? નોંધ કરવામાં આવેલી હોય કે ખર્ચ કોણે ભોગવવાનું છે એ પણ અહીંયા કોણ જણાવે છે? હાઈકોર્ટ જણાવે છે. ચાલો આટલી વાત તમારી શાની અંદર આવી જાય છે. તો કેસના નિકાલ અંગની અંદર આવે છે કે હાઈકોર્ટ કેવી રીતે કેસનો નિકાલ કરશે. તો ત્રણ બાબત છે એને વિસ્તૃત તમારે લખી દેવાની. તો આટલી બે જ બાબત રેફરન્સની અંદર આવે છે, એનાથી વિશેષ કોઈ બાબત આવતી નથી. ખૂબ જ ઇઝી છે રેફરન્સ લખવામાં અને સમજવામાં. ઓકે, ચાલો તો હવે આપણે વાત કરીએ રિવિઝનની. રિવિઝનની જોગવાઈની વાત કરીએ તો એની અંદર આપણને સેક્શન નંબર ચારસો આડત્રીસથી ચારસો પિસ્તાલીસ જોવા મળે છે. હવે અહીંયા આપણે જોયું કે રેફરન્સ ફક્ત હાઈકોર્ટ જ કરી શકાય છે, સેશન અદાલત હાઈકોર્ટને કેસ ટ્રાન્સફર કરે. પણ રિવિઝનની જે વાત છે, રિવિઝન કોને કહેવામાં આવે? તો અહીંયા આપણે પહેલાં મિનિંગ સમજાવવાનો છે કે રિવિઝન કોને કહેવામાં આવે. કેસની ફરી પાછી નવી નામથી તપાસ કરવામાં આવે કે નીચલી અદાલતે જે હુકમનામું આપેલું હોય, જે સજા આપેલી હોય અથવા જે કાર્યવાહી ચલાવેલી એ યોગ્ય ન લાગે તો નારાજ વ્યક્તિ શું કરી શકે? રિવિઝનની માંગણી કરી શકે છે. નારાજ વ્યક્તિ એટલે કે જેને લાગે કે ભાઈ કાયદાનો પ્રશ્ન અહીંયા ચૂકાઈ ગયો છે, કોઈ મહત્ત્વનો પ્રશ્ન અહીંયા કોર્ટે ધ્યાનમાં લીધેલો નથી, તો એવા સંજોગોની અંદર શું કરે? કોર્ટને ફરી પાછી રિવિઝન માટેની અરજી કરશે કે ભાઈ આ કેસની આ વસ્તુઓ તો ધ્યાનમાં લીધેલી જ નથી અને ચુકાદો આપી દેવામાં આવેલો છે, એ રીતે ફરી પાછી તપાસ કરો જો અને પછી ચુકાદો આપો, એમને એમ ન આપો. તો એ જે બાબતની અરજી કરવામાં આવે ફરી પાછી તપાસની, એને શું કહેવામાં આવે? રિવિઝન કહેવામાં આવે છે. તો આપણે રિવિઝનનો મિનિંગ સમજાવવાનું, ઉદાહરણ આપવાનું. એક ઉદાહરણ આપ્યા પછી તમારે લખવાનું કે રિવિઝન કોને કરી શકાય. તો મેં તમને કીધું રિવિઝન કોને કરી શકાય? સેશન કોર્ટને અને હાઈકોર્ટને બંનેને કરી શકાય છે. હવે first class judicial magistrate, second class judicial magistrate, chief judicial મેજિસ્ટ્રેટનો જો કોઈ પ્રશ્ન હશે, જો કોઈ ચુકાદો કે હુકમનામું આપેલો, એનો એનો રિવિઝન તમારે ક્યાં જવાનું? સેશન કોર્ટની અંદર જશે. સેશન કોર્ટનો કઈ ચુકાદો હશે એનું રિવિઝન ક્યાં જશે? હાઈકોર્ટની અંદર જશે. એટલે સેશન કોર્ટને પણ અરજી કરી શકાય અને હાઈકોર્ટને પણ અરજી કરી શકાય. કોની? રિવિઝન બાબતની. તો તરત જ આવશે આપણે કે રિવિઝન માટે રેકોર્ડ મંગાવવું એની વાત છે સેક્શન નંબર ચારસો આડત્રીસ, પછી ચારસો ચાલીસની અંદર સેશન કોર્ટની રિવિઝન અને ચારસો બેતાલીસની અંદર હાઈકોર્ટને રિવિઝનની સત્તા. તો બંનેને સત્તા આપવામાં આવેલી છે, રિવિઝન કેવી રીતે કરવાનું છે એની વાત છે. તો મેં તમને ઓલરેડી સમજાવી ગયો રિવિઝન કોને કહેવામાં આવે કે ઓલરેડી કેસનો ચુકાદો આવી ગયો છે, નિર્ણય આવી ગયો છે, સજા અપાઈ ગઈ છે, પછી લાગે કે અંદર કોઈ ભૂલ છે, કોઈ યોગ્યતાનો પ્રશ્ન છે, કોઈ કાયદાનો પ્રશ્ન છે, જે આ બાબત અહીંયા લખી તે જ પ્રશ્ન છે, બરાબર ને? પણ ઓલરેડી ચુકાદો આવી ગયો છે, કાર્યવાહી પતી ગઈ છે નીચલી કોર્ટની અંદર, પછી રિવિઝન કરવામાં આવે. કોને કરવામાં આવે? તો સેશન કોર્ટને અને હાઈકોર્ટને. આટલી બાબત તમારે યાદ રાખવાની છે. ચાલો જોઈએ, નીચલી અદાલતના કોઈ નિર્ણય, કોઈ સજા કે હુકમની ચકાસણી, યોગ્યતાનો પ્રશ્ન હોય, સાચાપણાની ખાતરીનો પ્રશ્ન હોય, કાર્યવાહીની ખાતરી કરવા માટે કે કાર્યવાહી બરાબર કરેલી છે કે કેમ, જે બી હુકમનામું આપેલું છે તે બરાબર આપેલું છે કે કેમ, એની ચકાસણી કરવી, એની યોગ્યતાની તપાસ કરવી, એ માટે સેશન કોર્ટ અને હાઈકોર્ટ રેકોર્ડ મંગાવી શકે છે અને ફરી નવે નામથી તપાસ કરી શકે છે. તો આ અંગેની બાબતને શું કહેવામાં આવે? રિવિઝન તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, તો વાત થઈ ગઈ કે આવા બધા પ્રશ્નો હોય જે ચુકાદો આવી ગયા છે નીચલી અદાલતની અંદર ઓલરેડી, તો એને ફરી નવે નામથી તપાસવાની વાત, એને શું કહેવામાં આવશે? રિવિઝન કહેવામાં આવે. હવે એની અંદર ત્રણ સેક્શન છે. સૌથી પહેલે રિવિઝન કરનાર કોર્ટ શું કરે? રેકોર્ડ મંગાવે છે, એટલે કે રેકોર્ડ મંગાવવાની વાત છે સેક્શન નંબર ચારસો આડત્રીસ, પછી ચારસો ચાલીસ અને પછી ચારસો બેતાલીસ, એક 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 છોડીને આપણે કરેલી છે. ચારસો ચાલીસની અંદર સેશનને સત્તા છે અને ચારસો બેતાલીસની અંદર હાઈકોર્ટને સત્તા છે. વાત કરીએ સેક્શન નંબર ચારસો આડત્રીસ, રિવિઝન માટે રેકોર્ડ મંગાવે. કોણ રેકોર્ડ મંગાવે ભાઈ? સેશન અદાલત અને હાઈકોર્ટ બંને રેકોર્ડ મંગાવી શકે છે. તો કોણ મંગાવી શકે? સૌથી પહેલાં લખવાનું કોણ મંગાવે ભાઈ? તો હાઈકોર્ટ પણ મંગાવી શકે અને સેશન અદાલત પણ શું મંગાવી શકે? રેકોર્ડ મંગાવે. રેકોર્ડ મંગાવે એટલે શું કે જે ચુકાદો ઓલરેડી આવી ગયો છે, જે હુકમનામું આપી ગયો છે, એ દફતરના જે ચોપડાઓ છે ફરી પાછી તપાસવાની વાત આવે, એને કહેવામાં આવે રેકોર્ડ મંગાવવું. ચાલો, ક્યારે મંગાવે? તો નિર્ણયની યોગ્યતા જોવા માટે કે નિર્ણય બરાબર અપાયેલો છે કે કેમ, જે અહીંયા મુદ્દા આવતા છે તે જ મુદ્દા છે, પણ અહીંયા કેસ પતી જાય છે પછીની વાત છે. તો નિર્ણયની યોગ્યતા નિર્ણયની ચકાસણી, કાર્યવાહી યોગ્ય રીતે થયેલી છે કે કેમ એની તપાસ કરવા માટે શું કરવામાં આવે? તો એની ખાતરી કરવા માટે, તપાસ કરવા માટે રેકોર્ડ મંગાવવામાં આવે. ક્યારે મંગાવવામાં? તો આવા પ્રશ્નો હોય ત્યારે મંગાવવામાં આવે કે નિર્ણયની યોગ્યતા માટે, કે નિર્ણય સાચો છે કે કેમ એની ચકાસણી કરવામાં આવે. કોની? નિર્ણયની, કે યોગ્ય છે કે કેમ, એની કાર્યવાહી બરાબર થયેલી છે કે કેમ, એ અંગેની જે તપાસ કરવામાં આવે, એ અંગેની જે ખાતરી કરવામાં આવે એના માટે. ચાલો, બીજું, રેકોર્ડ મંગાવી શકે છે. શું કરી શકે? તો સેશન કોર્ટ અને હાઈકોર્ટ રેકોર્ડને મંગાવી શકે છે. એને શું કરી શકે છે? નંબર બે, તપાસી શકે છે. ચાલો, તપાસી શકે અને કોર્ટની કાર્યવાહી ચાલતી હોય તે દરમિયાન સજાને શું કરી શકે? મોકૂફ પણ રાખી શકે છે. ઓલરેડી જે સજા અપાઈ ગયેલી છે સેશન કોર્ટની અંદર, કોઈ કોર્ટ, નીચલી કોર્ટની અંદર, તો એ સજાને મોકૂફ પણ રાખી શકે છે અથવા જામીન આપી શકે છે અથવા તો બોન્ડ પણ આપી શકે છે, છોડી પણ મૂકી શકે છે, કંઈ પણ કરી શકે છે, બરાબર? છોડવાનો હુકમ પણ કરી શકે છે. તો આટલી વાત આના અંદર આવે છે કે રેકોર્ડ મંગાવશે, તે દરમિયાન તપાસ કરશે અને એ દરમિયાન જો આરોપીને લાગે તો બોન્ડ પર પણ છોડી શકે છે, જામીન ઉપર પણ છોડી શકે છે અથવા તો જામીન રદ પણ કરી શકે છે અથવા સજા હાલ પૂરતી મોકૂફ પણ રાખી શકે છે. તો આવી વાતો શાની અંદર થાય? જ્યારે રિવિઝન કરવામાં આવે ત્યારે કોર્ટ પાસે એવી સત્તા છે, રેકોર્ડ મંગાવે, તપાસ કરે ત્યારે આવી સત્તાઓ આપણને આપેલી છે. પરંતુ અપીલ, તપાસ અને સુનાવણી, અપીલ થયેલી હોય અથવા તો એની તપાસ ચાલુ હોય અથવા સુનાવણી ચાલુ હોય, અન્ય કાર્યવાહીમાં અથવા વચગાળા હુકમ સામે રિવિઝન વાપરી શકાય નહીં. એટલે અપીલ થતી હોય તો પછી રિવિઝન કરી શકાય નહીં. સુનાવણી ઓલરેડી ચાલુ હોય અપીલની અંદર અથવા બીજા કેસની અંદર, બરાબર, અથવા અન્ય કાર્યવાહીની અંદર, તો પછી રિવિઝન ન થાય, કારણ કે ઓલરેડી કોર્ટની અંદર કાર્યવાહી ચાલુ છે. આ રિવિઝન ક્યારે થાય? ચુકાદો આવી જાય, હુકમનામું આવી જાય પછી થાય. તો આ વાત તમારે અહીંયા લખવાની રહે છે. વચગાળાના હુકમનામા સામે આપણે રિવિઝન કરી શકીએ. વચગાળો એટલે હાલ પૂરતો, ટાઈમ પાસ પૂરતો કહેવાય. વચગાળાનો એટલે હાલ પૂરતું, થોડુંક ટાઈમ માટે, ફાઇનલ હુકમનામું નથી, વચગાળાનું હુકમનામું હોય ત્યારે પણ તમે રિવિઝન કરી શકતા નથી. આ વસ્તુ પણ, આ બાબત પણ તમારે યાદ રાખવાની છે કે અપીલ, તપાસ અને સુનાવણી દરમિયાન તમે રિવિઝન નથી કરી શકતા. વચગાળાના હુકમનામા સામે પણ રિવિઝન કરી શકતા નથી, કારણ કે રિવિઝન માટેની શરત જ છે કે નીચલી કોર્ટે ચુકાદો આપી દીધેલો હોવો જોઈએ અને જો કાર્યવાહી ચાલે તો રેફરન્સ કરવું પડે, બરાબર? તો આ વસ્તુ આવી જાય છે. ટૂંકમાં શું કહેવા માંગીએ આપણે કે નીચલી અદાલતનો નિર્ણય યોગ્ય અને કાયદેસર છે કે કેમ, કે નીચલી અદાલતે જે બી નિર્ણય આપ્યો, જે બી હુકમનામું આપ્યો તે યોગ્ય છે કે કેમ, કાયદેસર છે કે કેમ, એની ચકાસણી કરવી એટલે રિવિઝન. આટલી વાત તમારે અહીંયા લખવાની છે રેકોર્ડ મંગાવવાની અંદર. ચાલો, થઈ ગયું. હવે આપણે વાત કરીએ સેક્શન નંબર છસો ચાલીસ, સેશનને રિવિઝન કરવાની સત્તા. સેશન કોર્ટ એટલે second class judicial magistrate, first class judicial magistrate અને બીજી કોણ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટના હુકમનામા સામે આપણે ક્યાં રિવિઝન કરી શકીએ? તો ક્યાં કરવાની છે? તો સેશન અદાલતની અંદર રિવિઝન કરવાની છે. તો આપણે અહીંયા લખવું પડશે કે first class judicial magistrate, second class judicial magistrate, અહીંયા આપણે લખેલું જ છે. અહીંયા બનાવી દેવાનું નંબર એક, નંબર બે, નંબર ત્રણ, તમારે એક, બે, ત્રણ આવી રીતે લખવાનું છે, બરાબર? First class judicial magistrate, second class judicial magistrate, chief judicial magistrate એ ક્યાં કરશે? સેશન કોર્ટની અંદર શું કરશે? રિવિઝન કરે. એવી સત્તા ક્યાં આપેલી છે?
સેક્શન નંબર ચારસો ચાલીસની અંદર. તો હાઈકોર્ટને સત્તા મળે તેવી તમામ સત્તા સેશન કોર્ટ વાપરે છે. સેશન કોર્ટ કઈ સત્તા વાપરશે? હાઈકોર્ટને જે સત્તા મળે એ રિવિઝનની સત્તા વાપરી શકે છે. સેશન જજ સમક્ષ રિવિઝન કરેલી હોય તો તે નિર્ણય આખરી ગણાશે. જો તમે ફર્સ્ટ ટાઈમ ડાયરેક્ટ જ શું કરો છો કે આ J M F C, Chief Judicial Magistrate, First Class Judicial Magistrate એ અંગેના જે હુકમનામા સામે જો સેશનમાં તમે અરજી કરો છો, સેશન જજ સમક્ષ અરજી કરો છો, તો એનો નિર્ણય તમે આખરી માનવામાં આવશે. પછી તમે અગાડી અપીલ કરી શકતા નથી, એટલે કે હાઈકોર્ટની અંદર રેફરન્સ કરી શકતા, રિવિઝન કરી શકતા નથી. એનો જે બી નિર્ણય હશે તે તમારે આખરી માનવો પડશે. તો આટલી વાત શાની અંદર કરવામાં આવેલી છે? સેશન કોર્ટની રિવિઝનની સત્તામાં. ચાલો, તમામ સત્તા વાપરી શકે હાઈકોર્ટ જેવી, અને એને જો રિવિઝન કરવામાં આવેલી હોય તો એ પૂરતો નિર્ણય કેવો રહેશે? આખરી રહેશે. ચાલો, કયા ક્યારે તમારી રિવિઝન થાય? તો આના હુકમનામા સામે, આના હુકમનામા સામે, આના હુકમનામા સામે સેશન કોર્ટની અંદર રિવિઝન કરી શકાય છે. ચાલો, આટલી વાત તમારે સેક્શન નંબર ચારસો ચાલીસની અંદર લખવાની છે. હવે આપણે વાત કરીએ સેક્શન નંબર ચારસો બેતાલીસ. બે બેનો ગેપ છે, એટલું તમારે યાદ રાખવાનું કે હાઈકોર્ટને રિવિઝનની સત્તા. હાઈકોર્ટને ક્યારે રિવિઝન કરવામાં આવે? તો સેશન્સ કોર્ટ છે એના ચુકાદા સામે હાઈકોર્ટની અંદર રિવિઝન કરવામાં આવે છે. તો એ અહીંયા લખતો નથી, એટલું તો તમને કોમન સેન્સ હોવું જોઈએ કે સેશન કોર્ટના હુકમનામા સામે હાઈકોર્ટની અંદર રિવિઝન કરવામાં આવે. ક્યારે? ભાઈ, આ યોગ્યતાના પ્રશ્નો હોય, બરાબર, સજા કરેલી ન હોય એવા કોઈ મુદ્દા હોય ત્યારે. નિર્દોષ છોડેલો હોય તો સજામાં બદલવાની સત્તા નથી. સૌથી પહેલી સત્તા હું વાત કરેલી છે કે જે વ્યક્તિને નિર્દોષ છોડી દીધેલો હોય એને સજામાં બદલવાની સત્તા નથી, એને સજા ન કરી શકે કોઈ? હાઈકોર્ટ. આની વાત કરેલી છે. પહેલી સત્તા શું છે હાઈકોર્ટને? હાઈકોર્ટની સત્તા તો છે રિવિઝનની, પણ પહેલી વાત એવું કરેલી છે કે નિર્દોષ છોડેલો હોય અને સજામાં બદલવાની સત્તા નથી, સજા કરી ન શકાય. ઓલરેડી નિર્દોષ છોડેલો હોય તો એ ચાહે તો સજામાં વધારો ઘટાડો કરી શકે, માફ કરી શકે છે. ચાલો, તો એની પર વાત છે. અપીલ કરી શકાતી હોય તેવા કિસ્સામાં રિવિઝન થઈ શકે નહીં. ચાલો, તો જ્યારે પણ અપીલ કરી શકાતી હોય તો રિવિઝન માટે શું કરવામાં આવેલી છે? ના પાડવામાં આવેલી છે કે અપીલ જો તમે કરવાનો હક તમને આપેલો હોય, સેક્શન નંબર ચારસો પંદરમાં અપીલનો અધિકાર આપેલો હોય, એમાં તમે આવતા હોય તો પછી રિવિઝન થઈ શકે નહીં, એની પણ વાત કરેલી છે. ન્યાયના હિતમાં યોગ્ય લાગે તો રિવિઝનની અરજીને અપીલમાં બદલી શકાય છે. ન્યાયના હિતમાં અપીલની અરજી ન થતી હોય, રિવિઝન કરેલું હોય અને લાગે કે અપીલની અરજીમાં કન્વર્ટ કરવી હોય તો એને શું કરી શકે? બદલી શકે છે. એટલે કે ન્યાયના હિતમાં યોગ્ય લાગે ત્યારે રિવિઝનની અરજીને અપીલમાં પણ બદલી શકાય છે, એવું જરૂરી હોય તો. ક્યારે? ન્યાયના હિત માટે જરૂરી હોય તો. ચાલો, પછી શું કરશે હાઈકોર્ટ? ફરીથી સુનાવણી કરશે અને પુરાવા લેશે, સામેવાળાને બોલાવશે, ફરીથી તપાસ કરશે, ફરીથી જુબાની લેશે, ફરીથી પુરાવા લેશે, પાછા મોકલાવશે. સર તપાસ, ફેર તપાસ, બધી કાર્યવાહી ફરી નવે નામથી કરી શકે છે, નવે નામથી પુરાવા લઈ શકે છે. ચાલો, તો હાઈકોર્ટને આ સત્તા છે રિવિઝનની અંદર. એ તો તમને કોમન સેન્સ છે, લખતા આવડવું જોઈએ કે ફરીથી સુનાવણી થશે, પુરાવા લેશે, એટલે કે સાક્ષી તપાસ, પુરાવાની તપાસ, એવિડન્સની તમામ તપાસ કરવામાં આવશે. ચાલો, ત્રીજી વાત છે કે રિવિઝનમાં સજામાં વધારો ઘટાડો ત્યારે જ કરી શકાય જ્યારે યોગ્ય કારણ હોય. ચાલો, તો રિવિઝનમાં સજામાં વધારો ઘટાડો કરે તો કોઈ વાંધો નથી, પણ જો સજામાં વધારો કરો તો ત્યારે જ કરી શકાય જ્યારે યોગ્ય કારણ હોય. યોગ્ય કારણ વગર તમે સજાની અંદર વધારો કરી શકતા નથી. એટલે કે હાઈકોર્ટ પાસે એવી સત્તા નથી કે સજાની અંદર વધારો કરી શકે, કરી શકે પણ યોગ્ય કારણ હોવું જોઈએ, એમ એમ એ કરી શકતા નથી. તો આટલી વાત જે છે તે હાઈકોર્ટને રિવિઝનની સત્તાની અંદર તમારે લખવાની છે. આ ત્રણ મુદ્દા છે, ઇઝીલી સમજાવી દેવાના રહે છે. જો તો સૌથી પહેલે રેફરન્સની વાત કરવાની, એનો એના અંદર ચારસો છત્રીસ, ચારસો સાડત્રીસની સેક્શનની વાત કરવાની. પછી આપણે વાત કરીશું રિવિઝનની જોગવાઈ, એની અંદર ચારસો આડત્રીસથી ચારસો પિસ્તાલીસ, એમાં સૌથી પહેલાં વાત કરવાની ચારસો આડત્રીસ, પછી બે છોડીને ચારસો ચાલીસ, બે છોડીને ચારસો ને બેતાલીસ, એમ કરીને સેશનની સત્તા અને હાઈકોર્ટને રિવિઝનની સત્તાની વાત કરી. અને છેલ્લે એકાદ કેસ તમારે લખી દેવાનો. તો અપીલનો કેસ ઓલરેડી મેં કરાવેલો છે, એક આપણે રેફરન્સ કે રિવિઝન અંગેનો કેસ લખી દઈએ. તો અહીંયા એક કેસ છે Sunil Kumar versus Ajit Kumar, All India Record nineteen sixty નાઇનનો case છે. એની અંદર શું કહેવામાં આવેલું છે તો જોઈએ, Sunil Kumar versus Ajit Kumar, All India Record I A I R nineteen sixty nine. કાર્યવાહીમાં મહત્ત્વની ભૂલ થયેલી હતી. તો કેસ ચાલુ હતો એમાં કાર્યવાહીમાં મહત્ત્વની ભૂલ થયેલી હતી. હુકુમતનો ઉપયોગ કરવામાં અદાલત નિષ્ફળ ગયેલી હતી. હુકુમતનો જે ઉપયોગ કરવાનો હોય એમાં અદાલત કેવી જાય છે? નિષ્ફળ જાય છે. ખોટી રીતે હુકુમતનો ઉપયોગ કરે છે. ચાલો, ખોટી રીતે હુકુમતનો ઉપયોગ કરો એનો મતલબ એમ છે કે ડિસિઝન આપી દીધેલું હશે કે કાર્યવાહીમાં મહત્ત્વની ભૂલ દેખાઈ આવેલી છે, વકીલને હુકુમતનો ઉપયોગ જે કરવો જોઈએ એ રીતે કરેલો નથી, ખોટી રીતે એનો ઉપયોગ કરેલો છે. ચુકાદો એનો મતલબ આવી ગયેલો છે, એટલે શું લાગુ પડે? રિવિઝન લાગુ પડે. ખબર પડી જાય આપણને કે કોર્ટમાં કેસ કાર્યવાહી હજુ ચાલુ હોય અને પછી ટ્રાન્સફર કરવામાં આવે, કોઈ કાયદાનો પ્રશ્ન, મહત્ત્વનો પ્રશ્ન હોય તો રેફરન્સમાં આવી જાય, આ તો રિવિઝનનો પ્રશ્ન છે. ચાલો, તો ત્યારે રિવિઝનની સત્તાનો ઉપયોગ કરી શકાય છે. તો આમાં શું દેખાયું છે કે ઓલરેડી મહત્ત્વની ભૂલ થયેલી છે. શું છે? હુકુમતનો ઉપયોગ ખોટી રીતે કરેલો છે. તો આપણે શું કરી શકીએ છીએ? રિવિઝન કરી શકીએ છીએ. અને રિવિઝન કોને કરવાનું? સેશન અદાલતને અને હાઈકોર્ટને કરવાનું. સેશનને પણ કરી શકાય અને હાઈકોર્ટને પણ કરી શકાય. એ ફરી પાછું તપાસ કરશે કે હા ભાઈ, ખરેખર હુકુમતમાં ભૂલ થયેલી છે, તો નિર્ણયને બદલી શકે છે. પણ નિર્ણય બદલવા માટે આ નિયમો યાદ રાખવા પડે છે, એમને એમ નિયમ બદલાતા નથી. તો આ પ્રશ્ન જો પૂછાય તો સૌથી પહેલાં તમારે શું સમજાવવાનું? પ્રસ્તાવના સમજાવવાનું, રેફરન્સની જોગવાઈ સમજાવજો, રિવિઝનના ત્રણ મુદ્દા સમજાવજો અને છેલ્લે કેસ લખીને તમારે વાતને પૂર્ણ કરવાની છે. અને જો અપીલ, રેફરન્સ, રિવિઝન આખો સવાલ પૂછાયેલો તો એને તમારે લિમિટલેસ કરીને, એટલે કે ઓછા શબ્દની અંદર તમારે વધારે વધારે મુદ્દા બતાવીને લખવાનો રહેશે. અને પરીક્ષામાં આ જ પૂછાય કે અપીલ, રેફરન્સ, રિવિઝન સમજાવો, તો પછી એ રીતે જ તમારે સમજાવવાનું રહે છે. આપણે અહીંયા ફક્ત રેફરન્સ અને રિવિઝનની વાત કરેલી છે અને ઓલરેડી અપીલ અંગેની જોગવાઈ તો આપણે અગાઉના લેક્ચરમાં જોઈ ગયા છે. તો પરીક્ષામાં પૂછાય તો વ્યવસ્થિત મિક્સ કરીને લખવાનો પ્રયત્ન કરજો. નવા સવાલ સાથે આપણે ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.